યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે દર્શક મિત્રો. Ektanagar Kevadia colony, Statue of Unity, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. આજે જે વિવાદને લઈને અમે અહીં આવ્યા છે કેવડિયા ગામમાં, કે જ્યાં આગળ હોટલ ફોર્ચ્યુનર આવેલી છે ને એનું ગંદુ ડ્રેનેજનું પાણી પછાડી ગામના મેઇન રસ્તા તરફ છોડવામાં આવે છે. એના લીધે બદબૂદાર પાણીના લીધે રોગચાળો ફાટે તેવી દહેશત છે ને આ લોકો બહાર બેસી બી નથી શકતા. ગ્રામીણો એમની આ રજૂઆત છે. હોટલ ફોર્ચ્યુનર, એકતાનગર કેવડિયા કોલોની, ત્યાં સીધા દ્રશ્ય કે શું વીઆઈપી પ્રવાસીઓ માટેની આ સુવિધા છે ને ગરીબો માટે બસ આ ગંદાતું પાણી ને બદબૂદાર, જેનાથી રોગચાળો ફાટે તેની જવાબદારી કોની? શું તકલીફ છે?
અહીંયા અમારા ગામમાં એ તકલીફ છે કે ડ્રેનેજ ગટરનું પાણી અમારા ઘરોમાં કાઢે છે હોટલવાળા. તો અમે હોટલવાળાને વારંવાર રજૂઆત કરીએ કે તમે ડ્રેનેજ ગટરનું પાણી ના કાઢો તો સાંજે બહુ ગંદકી મારે છે, ખાવાનું પણ નહીં, બહાર પણ નહીં બેસવાનું. તો અમે એ લોકોને એવું કીધું કે તમે અહીંયા ગટરનું પાણી ના કાઢો તો એ લોકો જોઈ જાય અને ફોટા પાડી જાય અને પાછું એનું પછી કોઈ ઉલ્લંઘન નહીં કરતા એ લોકો જોઈને પછી. અને જમીન પણ અમારી અને પાણી પણ અમારા ગામમાં કાઢવાનું. અને હોટલો તો જબરજસ્તી અમારી માલિકીની જગ્યામાં બનાવેલી છે અને અમે કેસ પણ મૂકેલો છે.
કઈ હોટલ છે? હોટલ
આ હોટલ ફોર્ચ્યુનર હોટલ છે.
ફોર્ચ્યુનર હોટલ છે. ને તમે કયા ગામના છો?
અમે કેવડિયા ગામના છે અને કેવડિયા ગામમાં પાણી કાઢે છે આ લોકો.
ને તમારા મકાનો?
અમારા મકાનો અહીંયા સ્થાનિક, અમે તો અમારા બાપ દાદાના પૂર્વજનોથી અહીંયા રહીએ છીએ અને અમારા મકાનો ઉપર જ પાણી આ લોકો કાઢે છે. અને
તરવી અંજુબેન અરવિંદ.
હા,
અમે બે ત્રણ વાર એમને રજૂઆત કરી છે, ફોટા પણ આપ્યા છે, તો બી એ લોકો પાણીનું કંઈ નિકાલ નહીં કરતા.
ડ્રેને
અમારા ઘરની પાછળ એટલું પાણી નીકળે છે, અમારે જ્યાં કિચન છે, જ્યાં જમવાનું બનાવે ત્યાં ગાડી બધું બધી સ્મેલ મારે છે. તો અમારે કેવી રીતે ખાવા બનાવવાનું, કેવી રીતે રહેવાનું?
હોટલ વાળાને તમે રજૂઆત કરી હતી એક?
હા, કરી છે, ફોટા પણ આપ્યા છે.
શું કહે છે મેનેજર?
દેખવા આવે છે, દેખીને જાય છે, બે દિવસ ત્રણ દિવસમાં બંધ કરી દઈએ, પછી કશું નિરાકરણ નહીં કરતા, નથી બંધ કરતા, કંઈ નહીં.
આને દૂર કરે છે.
ગંદકીના લીધે અમે બીમાર પડીએ, ખાવાનું પણ નથી ખાઈ શકતા, બહુ ગંદકી મારે છે.
એવું છે.
હા હા, પાછળ કાઢે છે ત્યાં.
હોટલ વાળા કાઢે છે પાણી પછાડી. હા.